ત્યારે આવો પાર્ષદ સજાગ ભગત અહીંયા ડેસ્ક પાસે આવી અને 2-5 મિનિટ એમના હૃદયની ભાવનાઓ છે એ રજૂ કરશે. પાર્ષદ સજાગ ભગત.
નિજ મંદિરમાં વિરાજિત વાલા વાલા ઘનશ્યામ મહારાજ, અત્રે ઉપસ્થિત પૂજ્ય ગુરુ મહારાજ, પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી, પ્રભુ સ્વામી, સંત વલ્લભ સ્વામી, સર્વે ઉપસ્થિત વાલા ભક્તજનોને ભાવથી જય swaminarayan. આમ તો સંતો પાસેથી વાત સાંભળેલી કે એક જંગલમાં એક સસલું રહેતું અને એની સાથે એક હાથી. હવે આ હાથી એ સસલાને રોજ એની પીઠ ઉપર બેસાડીને, એની સૂંઢ ઉપર બેસાડીને એ લીલું લીલું કૂણું કૂણું ઘાસ ખવડાવે, એને ફરવા લઈ જાય, એને મોજ કરાવે, આનંદ કરાવે. એટલે એક દિવસ સસલાભાઈને મનમાં વિચાર આવ્યો કે હાથીભાઈ, એ તમે મને રોજ આટલો આનંદ કરાવો, ફેરવો છો, કૂણું કૂણું લીલું લીલું ઘાસ ખવડાવો છો, તો મારો ભાવ છે કે તમે મારા ઘરે પધારો. એટલે આ હાથીભાઈ કે તું નાનકડો, તારું ઘર નાનકડું, હવે એમાં હું કઈ રીતે આવું? એટલે સસલાએ કીધું, ના હાથીભાઈ, તમારે આવવું જ પડશે. સસલાનો આવો ભાવ હતો, આવો આગ્રહ હતો. એટલે હાથીએ કીધું કાંઈ વાંધો નહીં, બસ હું આવીશ. બીજે દિવસે આ નાનકડા ઘરમાં એ સસલું હતું ને હાથીભાઈ ડોલતા ડોલતા આ સસલાના ઘરમાં આવ્યા. બિચારા સસલાનું નાનું એવું ઘર, એટલે સસલું તો બહાર આવીને એ મોઢામાં ઘાસના તડકલા લઈને એ હાથી આગળ ધૂળમાં આળોટવા માંડ્યું. એટલે હાથીભાઈએ કીધું કે સસલાભાઈ, આ શું કરો છો? એટલે સસલાએ કીધું કે તમે અવળા મોટા હાથી, એ હું નાનકડો અને મારું ઘર નાનકડું, એ તમે સૂંઢમાં થોડીક હવા ભરીને જો ફૂંક મારો તો હું ને મારું ઘર અમે બે ક્યાંય ને ક્યાંય ઉડી જાય. તો આવડા મોટા તમે છો તો તમારી આગળ તો હું હાહા ગડથલ કરું. ત્યારે વાલા ભક્તજનો, આ ગુરુ મહારાજને આ વાલા સંતો છે એ બધાય એ હાથીના ઠેકાણે છે, એના જેવી મોટાઈ ધરાવે છે. અને મારા જેવા પામર જીવ એ સસલા જેવા કહેવાય, બીજું તો શું કરી શકે? પણ જેમ હાથી હતો એની જે મોજ હતી કે એ સસલાને એને ફેરવે, એને ઘાસ જમાડે અને એને આનંદ કરાવે, એવી જ રીતના આ ગુરુ મહારાજને આ સંતોએ એ કાંઈ પણ જોયા વગર એ મારા જેવા જીવનો એ સ્વીકાર કર્યો છે. નથી ગુણ જોયા, નથી અવગુણ જોયા, નથી મારો ભૂતકાળ જોયો, પણ જેવા છે એવો આ સંતોએ મારો સ્વીકાર કર્યો છે.
કહેવાનું મન થાય કે આજના કળિયુગના વાતાવરણમાં, આજના વ્યસન ફેશનના જમાનામાં એક યુવાનને સત્સંગ પણ રાખવો હોય ને તોય અઘરો પડે. ખરી વાત કે નહીં? પણ એ આ યુવાનીમાં આ સંતોના યોગથી આ ધોતી ચાદર પહેરીને ત્યાગ ટકાવવો એ તો ખરેખર અઘરો છે. પણ ખુદ ભગવાન શ્રીજી મહારાજની, ગુરુ મહારાજની કૃપાથી આજે આ ત્યાગ એ પાર પડ્યો છે એવું કહી શકાય. પણ કહેવાનું મન થાય કે આ ગુરુ મહારાજના ચરણોમાં જ્યારે આજે સમર્પણ વિધિ છે ત્યારે શાસ્ત્રોમાં કહ્યું છે, મામ મદીયમ ચ નિખિલમ ચેતનાશ્ચેતનાત્મકમ. એનો અર્થ એ થાય કે આવા ભગવાન, આવા ગુરુના ચરણોમાં કદાચ આપણે આખું આખું વ્યક્તિત્વ હોમી દઈએ ને તો એ પણ ઓછું પડે. ત્યારે એ ગુરુના ચરણોમાં, એ શાસ્ત્રીજી મહારાજની જોકમાં, આ swaminarayan gurukul રાજકોટ સંસ્થાનમાં એ હું મારું સમર્પણ કરું ને મારા મોટા ભાગ્ય સમજુ છું. કોઈને પ્રશ્ન થાય કે આવી યુવાની ઉંમરમાં આવો ત્યાગ શા માટે? તો 2017માં જ્યારે 11મું ધોરણ ભણવા માટે સુરત gurukul જવાનું થયું, સે જે નજીકથી સંતોના એ જીવન જોવાનું એ સાનિધ્ય પ્રાપ્ત થયેલું, ત્યારે આ સંતો એ ઘર સંસાર પરિવારનો ત્યાગ કરી, સગા સંબંધીનો ત્યાગ કરીને, સુખ સગવડતાનો ત્યાગ કરીને કેવળ એક ભગવાન ભજવા માટે, એક ગુરુને રાજી કરવા માટે, એમની આજ્ઞા પાળવા માટે એ બધુંય એમના ચરણે સમર્પિત કરીને આવી ગયા. પાછા પોતે તો ભગવાન ભજે, પણ અનેક જીવોને ભગવાન ભજાવવા માટે એ રાત દિવસ એ મહેનત કરે. આજે તમે જોતા હશો વડીલ સંતોમાં પૂજ્ય મહંત સ્વામી વગેરે સંતો હોય તો આવા મોટા સંતો ગુરુ મહારાજ હોય ફક્ત માળા ફેરવે ને તોય એમને તો અક્ષરધામ પાકું છે. પણ રાત દિવસ ઉજાગરા કરીને મહેનત કરે, તનતોડ આટલું વિચરણ કરે. અત્યારે પૂજ્ય સંતો એ વિદેશમાં વિચરણ કરે છે, તો શા માટે? કે અનેક જીવોને આ ભગવાનની ઓળખાણ થાય ને એના માટે. ત્યારે આ સંતો આટલો દાખલો કરતા હોય તો મને હૃદયમાં સંકલ્પ થયો કે આ સંતોને મારે ટેકો આપવો છે. આ સંતો આટલી પ્રવૃત્તિ નિસ્વાર્થ ભાવે કરે છે, સમાજ સુધારણાના અનેકવિધ કાર્યો કરે છે, તો એમાં મારે એમનો ટેકો બનવું છે. ત્યારે એ સંકલ્પ મેં આજે પૂજ્ય સંતોને એ જ્યારે રજૂ કર્યો ત્યારે સંતોએ તો સંકલ્પને વધાવી જ લીધો. અને 2019માં જ્યારે સમર્પિત તરીકે સંતો સાથે રહેવાનો જ્યારે અવસર પ્રાપ્ત થયેલો ત્યારે પણ આ સંતોએ એટલો પ્રેમ આપ્યો, એટલું હેતપૂર્વક નાની નાની કાળજી લીધી, એટલો હેત આપ્યો. પણ એવું કહેવાય કે સંસારમાં જે કોઈ પણ રહેતા હોય તો એને કદાચ એક મા બાપનો પ્રેમ મળે, પણ આ ગુરુ મહારાજ એમના સાનિધ્યમાં તો કદાચ હજાર હજાર માતા પિતાનો પ્રેમને એ પણ ઓછો પડે, એટલો આ સંતો એ હેત અને વાલ આપતા હોય છે. ત્યારે આ gurukul જોકમાં એ મને પ્રવેશ મળ્યો ને મોટા ભાગે છે. આજે પણ કોઈ યુવાનો હોય એને કદાચ એપલ હોય, માઇક્રોસોફ્ટ હોય, ટાટા રિલાયન્સ જેવી મોટી મોટી કંપનીઓ હોય, એમાંય જોબ મળે ને તો હૃદયમાં આનંદ સમાતો ન હોય. કોકને અમેરિકા કેનેડાના વિઝા મળી જાય ને તોય આનંદ આમ સમાતો ન હોય. ત્યારે આવા ગુરુ મહારાજ એમના ચરણોમાં જ્યારે સમર્પિત થઈને સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે ત્યારે ખરેખર આજે હૃદયમાં આનંદ સમાતો નથી. અને આપ સર્વેના, સર્વે ઉપસ્થિત સંતોના, સર્વે હરિભક્તોના ચરણોમાં એટલી જ પ્રાર્થના છે કે ગુરુ મહારાજ સર્વે સંતો રાજી થાય અને જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ એની વૃદ્ધિ થાય એવી પ્રાર્થના એ આપ સૌ કરજો. એટલું કહીને મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, જય swaminarayan.
હા, ખૂબ જ સરસ રીતે આ પ્રસંગે સજાગ ભગતે પોતાના અંતરના ઉદ્ગારો આપણી સમક્ષ રજૂ કર્યા.